સુરતની કમાણી સુરતમાં હમાણી, આવી તો બોલે જોરદાર બોલીઓ, આ મારો વાલો સુરતી લાલિયો. અને મારા ગીરની વાત કરવી હોય તો કે નીરને ચિતરિયા, વીરને ચિતરિયા, ને ચિતરિયા ઘણા વજીર, હું શું જાણું આ મારા મલકને, એવું છે આ મારું ગાંડું ગીર. જોરદાર છે. આમ તો અત્યારે ઊંઘ આવે નાઇટમાં, પણ ચા પીવાની હોય. આજે હું તમને શબ્દની ચા પીવડાવું. આજે મારી આખે ચાને કેવી છે, આજે મારે આખી ચાને કેવી છે, ચૂલો ચાલુ કર્યાની વાત પહેલાં થઈ ગઈ છે, હવે લાગણી પ્રેમ ચાહના એમાં વહી ગઈ છે. બે ઉકાળે સરસ પાકી જાય છે ચા મારી, બે ઉકાળે સરસ પાકી જાય છે ચા મારી, એમાં નાખેલું બધું જ ભળી જાય છે. અંગ્રેજી કોફીના ઠંડા ગરમ બે ભાગ થઈ ગયા, અંગ્રેજી કોફીના ઠંડા ગરમ બે ભાગ થઈ ગયા, મારી ચાને મારવા માટે આના તો આવા ઘણાય કાંડ થઈ ગયા. અને મારી ચાના વરસાદ, ઠંડી અને તડકો તો ક્યારના દીવાના છે, મારી ચાના વરસાદ, ઠંડી અને તડકો ક્યારના દીવાના છે, પણ આજે તો મારી ચા મારા ભગવાન પણ પીવાના છે. અને સોશિયલ મીડિયાની થોડીક લાઈફમાં અટવાયેલું છે તેનું મુક્તક એક કે અહીં બધા લાઈકથી લાઈક થાય છે, અહીં બધા લાઈકથી લાઈક થાય છે, બાકી બધા તો આમ જ સાઈડ થાય છે, એકની વાહે જ બધા પકડી લે. અહીં બધા લાઈકથી લાઈક થાય છે, બાકી બધા આમ જ સાઈડ થાય છે. અને સમજાવ્યા વગર ચાલુ મને કંઈ સમજાતું નથી, સમજાયા વગર મને કંઈ સમજાતું નથી, આ બધાના મગજમાં લાઇટ કેમ થાય છે? કૃષ્ણ ભગવાનના અને રાધાના ચાહક હશો તો થોડુંક ગમશે. તારી ગોઠવેલી વ્યાખ્યાઓ વિખાઈ ગઈ, તારી ગોઠવેલી વ્યાખ્યાઓ વિખાઈ ગઈ, તમે પ્રેમમાં છો એની અમને ખબર થઈ ગઈ, અને તમે પ્રેમમાં પડ્યા તો ખરા, તમે પ્રેમમાં પડ્યા તો ખરા ભાઈ, પણ પછી લગ્ન કેમ બીજા સાથે કર્યા? રાધાને ચાહવાનું કહી અને રૂકમણી સાથે કેમ ફેરા ફર્યા? તારી ગોઠવાલી વ્યાખ્યા વિખાઈ ગઈ છે, તમે પ્રેમમાં છો એની અમને ખબર પડી ગઈ છે. એક શું કહેવાય કે થોડુંક હાસીલું છે, જોજો મજા આવશે. હું તને હાય પાડી દઉં, હું તને હાય પાડી દઉં, તું હાને હા નહીં સમજતી, હું તને પછી નાય પાડી દઉં. હું તને હાય પાડી દઉં, હું તને હાય પાડી દઉં, તું હાને હા નહીં સમજતી, હું તને પછી નાય પાડી દઉં. તારી પાંચ રૂપિયાની ચોકલેટ ખાઈ હું તને સોનો નાસ્તોય કરાવી દઉં, તારી પાંચ રૂપિયાની ચોકલેટ ખાઈ હું તને સોનો નાસ્તોય કરાવી દઉં. અને જો ખિસ્સામાં ખૂટી જાય પૈસા મારા, અને જો ખિસ્સામાં ખૂટી જાય પૈસા મારા, તો તારી પાસેથી બે હજાર નોટેય પડાવી લો. હું તને હાય પાડી દઉં, તું હાને હા નહીં સમજતી, હું તને પછી નાય પાડી દઉં. અને તું ફરવા જવાનું કે, અને તું ફરવા જવાનું કે ને તો મનમાં તારી શંકા છે તો તેને દૂર કરી દઉં, ને દૂર કરી દઉં તો તું ફરવા જવાનું કે ને મનમાં તારી શંકા છે તો હું શંકાને દૂર કરી દઉં. ગાડી મારી હોય પણ ગાડીમાં પેટ્રોલ તારા નામનું કરાવી દઉં.
અને દોસ્ત દુનિયાદારી આમાં હું બહુ ઉતરેલો, દોસ્ત દુનિયાદારી આમાં હું બહુ ઉતરેલો, અને દોસ્તાર સાથે જવાની તું ના પાડે તો હું તને હાય પાડી દઉં, દોસ્તાર સાથે જવાની તું હા ના પાડે તો હું તને હાય પાડી દઉં, પણ જો દોસ્ત પ્રેમથી બોલાવે તો હું તને પાછી નાય પાડી દઉં. હું તને હાય પાડી દઉં, તું હાને હા નહીં સમજતી, હું તને નાય પાડી દઉં. અને કલા શું કહેવાય, આપણે કલાની વધારે કદર કરીએ એટલે કદર કરવાથી અમને કદર થઈ, કદર કરવાથી અમને કદર થઈ, કલાભૂત કલા અમને જાણે છે, તમે જે સ્વાર્થથી અમને મળવા આવ્યા છો એ સ્વાર્થ અમને જાણે છે. અને હંમેશા હું કહું ને કે સપના વધારે વધારે લખું છું, તો આ સપનાનું એક મુક્તક. મનમાં વ્યથાઓ ઘણી છે, મનમાં વ્યથાઓ ઘણી છે, બુદ્ધિમાં ચિંતાઓ ઘણી છે, અને સાચું કહું છું દોસ્ત, અને સાચું કહું છું દોસ્ત, સપનાઓમાં નહીં રહેતા ત્યાં ભૂતની કથાઓ ઘણી છે. અને હું શાયર છું પણ કોઈની શાયરી નહીં, હું શાયર છું પણ કોઈની શાયરી નહીં, અને સંગમાં હું સંગમાં છું પણ એમાં રંગાયેલ નહીં, અને આ રંગમય જગતમાં જીવું છું એટલે લખું છું, બાકી લખવાની ખરી ઈચ્છા નહીં. અને આ સત્તાવાર થોડુંક મારા વિશે છે. આજે સત્તાવાર મારું નામ દેવાઈ ગયું લાગે છે, કોકના ખીચ્ચામાં મારું કામ દેવાઈ ગયું લાગે છે. આજે સત્તાવાર મારું નામ દેવાઈ ગયું લાગે છે, કોકના ખીચ્ચામાં મારું કામ દેવાઈ ગયું લાગે છે. અને મફતની જિંદગી હું જીવું જ્યારે જ્યારે, ને મફતની જિંદગી જીવું હું જ્યારે જ્યારે, ત્યારે મને બદનામ કરવાનું કહેવાય ગયું લાગે છે. આપણે શું કહેવાય કે આમ જ બદનામીથી જીવન જીવવાનું ન મજા આવે, પણ જ્યારે લાઈફ હકીકતમાં હોય ને ત્યારે વધારે મજા આવતી હોય. અને પરીક્ષા વિશેની થોડુંક કહું કે શું કહેવાય કે પરીક્ષા મને વધારે પસંદ છે, અને પરીક્ષા વધારે લખેલું છે, થોડુંક લાંબુ છે, મજા આવશે. એમાં શિક્ષક કોઈ હશે તો વધારે મજા આવશે, છે ને, તો વધારે મજા આવશે સર. આવી નજી પરીક્ષા ને ભાગી મારા અંદરની રિક્ષા, સર હું માગું તમારી પાસે હવે આઈએમપીની ભિક્ષા. આવી ગયો એ દિવસ જે રોજ સતાવતો સવારને સાંજે, મનમાં એક જ સવાલ જાગે, જે વાંચ્યું નથી એ જ તો પરીક્ષામાં લાગે. અને આવ્યો હું શાળામાં ને પહોંચ્યો હું રૂમમાં, ને આવ્યો હું શાળામાં ને પહોંચ્યો હું રૂમમાં, જોયા મેં બધાને છતાં હું ગોતું દીવાને. આપણે ટોપરને જ ગોતતા હોય ને એ ક્યાં છે, ક્લાસમાં છે કે નહીં. અને વર્ગની અંદર જોઈ સુપરવાઇઝર, હલી ગયો ભાઈ મારા મગજનો મેનેજર. વર્ગની અંદર જોઈ સુપરવાઇઝર, હલી ગયો ભાઈ મારા મગજનો મેનેજર. અને જોવાના થઈ ગયા છે હવે ધાંધિયા, શું કરવું હવે સંધ્યા. એક તો બેન બની હોય ને એમ. ઘંટી વાગી પેલી ને બેઠો પાટલીએ છેલ્લી, ઘંટી વાગી પેલી અને બેઠો પાટલીએ છેલ્લી, પત્તા આપ્યા ખાલી અને નામ લખ્યું એમાં મેં પાલી. અને મેં જોયા બધા પ્રશ્નો અને યાદ આવે પહેલા સ્વપ્નો. પેપર જોઈએ ને, મેં જોયા બધા પ્રશ્નો અને યાદ આવે પહેલા સ્વપ્નો. થયો હું પરીક્ષામાં ફેલ અને પપ્પાએ બનાવ્યું ઘરને જેલ.
મૂંઝવણ થાય ત્યારે સપના ઘણા બધા આવે ભાઈ પરીક્ષાના સમયે. અને પછી વાગી ઘંટી બીજી અને કીધું સહી સૌ લખો બીજી. વાગી ઘંટી બીજી અને કીધું કે સૌ થઈ લખો બીજી. અને જોશો ના કોઈ આજુબાજુ, નહીતર બેસાડી દઈશ આગળની બાજુ. અને થઈ પરીક્ષા પૂરી અને રટે છે બધા પોતાની સ્ટોરી, પણ હું તો શું પણ હું તો શું ખુશીમાં, કેમ કે પરીક્ષામાં થઈ ગયો હું ભાઈ પાસ, હવે નથી રહેવાનું જેલમાં. તો વેકેશનને માણીએ. આ એક એવા વ્યક્તિની જિંદગી છે કે શું કહેવાય, બધા કહે ને એક મિડલ ક્લાસ છે, અપર ક્લાસ છે અને ગરીબ વર્ગ. તો આ આ ત્રણેય વર્ગમાં નથી ને સમાવેશ, અને એ જિંદગીમાં જીવે છે ને એની થોડીક નાની એવી કથા છે. થઈ પરીક્ષા પૂરી અને આવ્યું વેકેશન, પુસ્તકોનું નહીં પણ કામનું છે ટેન્શન. અને અમે રહ્યા દુનિયાની એકવીસમી જનરેશન, દુઃખ અને સુખની સ્ટોરી કરી અમે સૌને મેન્શન. અને ખાય દાબેલી વડાપાવ, ખાય દાબેલી વડાપાવ અને કરીએ શરીરમાં ઇન્ફેક્શન. ખાય દાબેલી વડાપાવ કરીએ અમે શરીરમાં ઇન્ફેક્શન, ને પછી ડૉક્ટર પાસે જાય ને કરાવીએ આખા શરીરનું ઓપરેશન. અને દુનિયા દુનિયાની નજરમાં આવી અમે કરી કરીએ બધું મોડિફિકેશન. દુનિયાની નજરમાં આવી અમે કરીએ બધું મોડિફિકેશન. અને જો કોઈને સારું ન લાગે તો અમે કહી દઈએ આ જ છે ભાઈ મારી ફેશન. અને ધક્કા મુક્કા ખાઈ અને બની ગયા પૂર્ણ પરફેક્શન. થાકી જાય ને પછી બહુ કે અમે પરફેક્ટ થઈ ગયા. ધક્કા મુક્કા ખાઈ અને ધક્કા મુક્કા ખાઈ બની ગયા અમે પૂર્ણ પરફેક્શન. કામ કરવાની તૈયારીમાં જ હતા ત્યાં આવી ગયું ભાઈ મારું છેલ્લું station. Thank you so much.